નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. આજે રાજ્યના ગૃહ વિભાગે સુરત સહિત સમગ્ર ગુજરાતના શહેરી વિસ્તારોમાં હેલ્મેટ કાયદામાં સુધારો લાવવા અંગે વિચારણા શરૂ કર્યાનું જણાવ્યું. ગાંધીનગર ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં અધિકારીઓએ જણાવ્યું કે હાલનો હેલ્મેટ કાયદો લોકો માટે શહેરી વિસ્તારોમાં ઘણી મુશ્કેલીઓ ઊભી કરી રહ્યો છે. શહેરોમાં ભીડભાડને કારણે વાહન ચાલકોને વારંવાર હેલ્મેટ ઉતારવું પહેરવું પડે છે. નાના અંતર પર જવા હોવા છતાં પણ હેલ્મેટ પહેરવાનો બળજબર થતું હોવાની નાગરિકોની ફરિયાદ. નિયમ તોડવા બદલ વસૂલતા દંડ સામાન્ય નાગરિક માટે આર્થિક બોજ સાબિત થઈ રહ્યા છે. અધિકારીઓએ સ્પષ્ટ કહ્યું છે કે નાગરિકોને આ વ્યાજબી મુશ્કેલીને ધ્યાનમાં રાખી કાયદામાં જલ્દી સુધારો કરવામાં આવશે. એડી ન્યૂઝ સાથે બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, સુરત.
હેલ્મેટ ફરજિયાત બાબતે જે ગૃહ વિભાગે નિર્ણય કર્યો છે, ઘણા સમય પહેલાં સુરતમાં પણ આ નિર્ણય લેવાયો છે. હમણાં 2 દિવસ પૂર્વ રાજકોટની અંદર પણ આ નિર્ણય લેવાયો. રાજકોટમાં લોકોના વિરોધનો સૂર ઉઠ્યો છે અને એના કારણે ત્યાંના ધારાસભ્યોએ ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત કરી છે અને રજૂઆતના આધાર પર મને જાણવા મળ્યા મુજબ આજે રાજકોટની અંદર એક કાર્યવાહીની અંદર પોલીસ વિભાગે વિચારવાનું શરૂ કર્યું છે અને કાર્યવાહી ત્યાં રોકી હોય તેવું લાગી રહ્યું છે. આ પ્રશ્ન સુરત સહિત.